વિસાવદર જગન્નાથ મન્દિરે ભગવાનની નેત્રોત્સવની વિધિ કરવામાં આવી. વિસાવદર જગન્નાથ મંદિર ટ્રસ્ટ દ્વારા ભગવાન જગન્નાથજીની સાતમી રથયાત્રાનું આયોજન થયેલ છે, ત્યારે આજે ભગવાન જગન્નાથજી ગંજીવાડા ગોપી મંડળમાં મામાની ઘરે મોસાળું કરવા ગયેલ અને ગઈકાલે ભગવાન વાજતે ગાજતે નિજ મંદિરે પધારેલ છે. ત્યારે મોસાળમાં ભગવાન જગન્નાથજી બળદેવજી અને બહેન સુભદ્રા મોસાળમાં બહુ જ લાડ કરતા હોય અને અવનવી વાનગીઓ આરોગતા હોય અને ભગવાનને કેરી, ગુલાબજાંબુ બહુ ભાવતા હોય અને આરોગેલ હોય, ત્યારે ભગવાનની નેત્રોત્સવ ઉજવવામાં આવેલ છે. ત્યારે વિસાવદર જગન્નાથ મંદિરે આજે નેત્રોત્સવ ઉજવવામાં આવેલ હતો. નેત્રોત્સવ વિદ્વાન શાસ્ત્રીઓના મંત્રોચ્ચાર સાથે પૂર્ણ થયેલ હતો. રિપોર્ટર જયેશ દેવ મુરારી, વિસાવદર.
શ્રી જગન્નાથ ભગવાન કી જય. આજ રોજ ભગવાન જગન્નાથજીને પોતાના મોસાળમાંથી નેત્રોત્સવ વિધિ માટે પોતાના નિજ સ્થાન ઉપર લઈ આવવામાં આવે કે જ્યારે ભગવાનની આંખો ઉઠે છે ત્યારે એના મોસાળની અંદર ભગવાનને લઈ જાય જગન્નાથજીને, ત્યારે ત્યાં અનેક પ્રકારની એને ફ્રૂટ ફળાદીઓ ખવડાવવામાં આવે, ભગવાનની અનેક પ્રકારથી એની સેવાઓ કરાવવામાં આવે. ત્યારે આજ રોજ ભગવાન જગન્નાથજી પરમાત્મા પરમ નિજાનંદ પરમ કૃપાળુ પરમાત્માને નિજ સ્થાનની અંદર લઈ આવી અને નેત્રોત્સવ વિધિ ભગવાનને અંજન વિધાન એ કરાવવામાં આવ્યું. વિસાવદરની અંદર જગન્નાથજી મહારાજ અને જગન્નાથજીની પૂર્ણ અનુકંપાથી સર્વ ભાવિક ભક્તજનો તેમજ જગન્નાથ ટ્રસ્ટ દ્વારા જે બે દિવસનું આયોજન તારીખ છ સાત બે હજાર ચોવીસ અને સાત સાત બે હજાર ચોવીસના રોજ આજના દિવસે ભગવાનનો નેત્રોત્સવ વિધિ, અહીંયા ભગવાનની ષોડશોપચારથી પૂજા અને ભગવાનનું નેત્રાંજન પરિપૂર્ણ થયું. અને કાલના દિવસે તારીખ સાત સાત બે હજાર ચોવીસના રોજ ભગવાનનો અન્નકૂટ દર્શન, છપ્પન ભોગ, ભગવાનની મહાઆરતી અને ભગવાનનો રથની અંદર આરૂઢ વિધાન અને ભગવાનની ભવ્યથી ભવ્ય શોભાયાત્રા વિસાવદરની અંદર એ વેદ મંત્ર ઘોષ દ્વારા અને સર્વ ભક્તોજનો દ્વારા કરવામાં આવશે.